મિત્રો, આપણે ઘરમાં ગણપતિ દાદાનું સ્થાપન તો કર્યું ખૂબ જ ભાવભૂથી, ધામધૂમથી, પરંતુ હવે ભગવાનને આપણે એક દિવસ માટે, 2, 3 કે 5, 7 દિવસ કે 10 દિવસ માટે સ્થાપના કરી હોય, ત્યારબાદ ભગવાનનું વિસર્જન કરવું પડે. ભગવાનને જે રીતે ભાવથી લાવ્યા તે જ રીતે ભાવથી આપણે તેમને વિદાય પણ આપવી પડે. તો તેના માટેની આ વિધિ એટલે આપણે વિસર્જન વિધિ અથવા ઉત્તર ક્રિયાની વિધિ કહેવામાં આવે છે. મિત્રો, તમે જો માટીની મૂર્તિ સ્થાપિત કરી હોય તો તેનું તમે આ રીતે કુંડ બનાવી અને ઘરે જ તમે વિસર્જન કરી શકો છો. જો તમે જો પીઓપીની મૂર્તિ સ્થાપિત કરી હોય તો ભગવાનને તમે સરકાર માન્ય છે કૃત્રિમ તળાવ હોય તેમાં જ વિસર્જન કરવું જોઈએ. તો મિત્રો, જેટલા ભાવથી આપણે ભગવાનની સ્થાપના કરીએ એટલા જ ભાવથી આપણે તેમની વિદાય આપવી જોઈએ. તો ભગવાનને આપણે સૌપ્રથમ સારો મુહૂર્ત જોઈ અને ભગવાનને પુષ્પમાં થોડું જળ લઈ અને ભગવાનને આપણે આ રીતના સ્નાન કરાવવું જોઈએ. ભગવાનને સુંદર મજાની પુષ્પોની માળા પહેરાવી જોઈએ. પ્રસાદમાં ફળો ધરવા જોઈએ. મિત્રો, ભગવાનના કપાળમાં કુમકુમ તિલક કરવું જોઈએ અને ચોખા ચોળવા. થોડા અબીલ ગુલાલથી ભગવાનને આપણે છંટકાવ કરવો જોઈએ. તો મિત્રો, ભગવાનનો જો આશીર્વાદ આપતો હાથ છે તેના પર આપણે નાની પોટલીમાં સૂકો મેવો અને થોડો પ્રસાદ આપણે બાંધી આપીશું અને તેને આપણે ત્યાં બાંધી દઈશું અને આપણે ભાથો આપીશું. ત્યારબાદ સકુટુંબ ભેગા મળી અને ભગવાનની ભાવથી આરતી કરવી જોઈએ. ભગવાનની ભોગ ધરાવવો જોઈએ. તે દિવસે પ્રસાદમાં તમને જે ઈચ્છા હોય તે પ્રસાદ ધરવો જોઈએ. બધા સકુટુંબ મળી અને ભગવાનની આરતી કરવી જોઈએ. ભગવાનને ભાવથી થાળ જમાડવો જોઈએ. ભગવાનને ખૂબ જ ધામધૂમથી વિદાય આપવી જોઈએ. બીજું, ઘરની જે સ્ત્રી હોય તેમણે ભગવાનને કુમકુમ તિલક કરી, રિદ્ધિ સિદ્ધિને તિલક કરી અને બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરીશું તો હે ગણપતિ દાદા, અમે તમારી 2 દિવસ, 7 દિવસ કે 5 દિવસ કે 10 દિવસ માટે સ્થાપના કરી. હવે તમે જે રીતે તમે આવ્યા હતા તે જ રીતે તમારા ઘરે તમે વિદાય લો, યજમાન છો. અમે તમારી મૂર્તિનું વિસર્જન કરીએ છીએ. તમે હંમેશા અમારા હૃદયમાં બિરાજમાન છો. તે પ્રાર્થના કરી અને ભગવાનની મૂર્તિને તેમની જગ્યાએથી થોડી થોડી આપણે ખસેડી નાખશું અને જે કળશ છે અને જે જે મૂર્તિ છે તેનું આપણે તેની જગ્યાએથી થોડું ખસેડી અને ત્યારબાદ આપણે આ જે શુભ મુહૂર્તે વિધિ કરી અને ત્યારબાદ આપણે ભગવાનની મૂર્તિને તમારી ઈચ્છા હોય તો દાંડિયા રાસ અને ઘાસ ગરબાનું આયોજન કરી શકો છો. મિત્રો, દાદાનું ખૂબ જ ભાવથી ભગવાનની વિદાય કરવી. જો મિત્રો, તમે જેટલા ભાવથી તમે લાવ્યા છો એટલા જ ભાવથી ભગવાનનું આ જે વિસર્જન છે તે કરવું જોઈએ. ગમે ત્યાં મૂર્તિને કે કોઈ બીજાના હાથે આપણે મૂર્તિને દઈ આપી દેવી એવું ન કરવું જોઈએ. સ્વહસ્તે પોતાના જ ગણપતિ દાદાનું આપણે વિસર્જન કરવું જોઈએ. તમે જો માટીની મૂર્તિ લાવ્યા હોય તો ગણપતિ દાદાનું આપણે આપણા આંગણે જ વિસર્જન કરી શકીએ છીએ. અમે અમારા ગણપતિ દાદાનું આ રીતે વિસર્જન કર્યું હતું. એક કુંડમાં ખૂબ જ સુંદર રીતે શણગાર કરી ગણપતિ દાદાની જે બોલાવી અને આ રીતના ત્રણ વાર ભગવાનને ડૂબકી લગાવી અને ત્યારબાદ તેનું વિસર્જન કર્યું હતું. ભગવાનને ખૂબ જ ભાવથી વિસર્જન કરવું જોઈએ. અને તો બીજે દિવસે મૂર્તિ ઓગળી જાય પછી જે માટી હોય તેનું આપણે જે ઝાડ હોય, ફૂલછાડ, તેમાં આપણે તે માટીનું નાખી દેવું જોઈએ. અને જે બાકી રહેલી જે વસ્તુ છે, પૂજાપો, ચોખા છે, તેને આપણે ચણ તરીકે આપણે પક્ષીઓને નાખી શકીએ. નારિયેલ છે તેને જળમાં વિસર્જિત કરવું જોઈએ. અને જે કળશ દેવતામાં જે આપણે સિક્કો છે, સોપારી છે, તેને આપણે તેજુરીમાં રાખવી જોઈએ. મિત્રો, આ જે કળશ દેવતામાં આપણે જળ છે તેનું આપણે આખા ઘરમાં આપણે છંટકાવ કરવો જોઈએ. આ ખૂબ જ પવિત્ર જળ કહેવાય અને બહુ વધેલું જળ હોય તો તેને આપણે તુલસી ક્યારે રેડી દેવું જોઈએ. અને મિત્રો, આપણે જે ફળો ભગવાનને અર્પિત કરેલા અને સૂકો મેવો, પાનબીડા, તેનું આપણે પ્રસાદ તરીકે ગ્રહણ કરવું જોઈએ. ભગવાનના જે જે વસ્તુ છે તે ખૂબ જ અમૂલ્ય છે. તો મિત્રો, હું કોઈ શાસ્ત્રી જ નથી કે કોઈ નથી બ્રાહ્મણ, તો પછી મેં મારા મતિ અનુસાર મેં આ પૂજા જે વિસર્જનની છે તે કરી. તો આમાં ઘણી ભૂલ હોય તો મને તમે માફ કરશો. અને મિત્રો, જો તમને મારી આ પૂજા વિધિ છે, આ વિસર્જનની, તે પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, ધન્યવાદ. જય ગણેશ.